નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ઘણી બધી સ્કૂલો એવી છે કે જેના ઓરડાની હાલત જર્જરિત છે. અમારી ચેનલમાં એટલે કે ગુજરાત સમુદાયની ટીમ દ્વારા વારંવાર આ અંગેનો અહેવાલ પ્રસારિત કરવામાં આવે છે કે શિક્ષણ વિભાગનું જે બજેટ છે એ બજેટ ક્યાં વપરાય છે, કારણ કે મસમોટા પ્રમાણની રાજ્યની શાળાઓ એવી છે કે જેના ઓરડા જર્જરિત હાલતમાં છે અને જેના કારણે શાળાના બાળકો કાં તો ઝાડ નીચે, કાં તો બહાર ખુલ્લામાં, કાં તો ખાનગી ઘરોમાં કે પછી મંદિરના પટાંગણમાં બેસી અને જે પાયાનું શિક્ષણ છે તે મેળવી રહ્યા છે. ત્યારે વાત સામે આવી છે ઉનાના વાસોજ ગામેથી એક ઘટના ઘટી છે કે બાળકો જ્યારે શાળામાં પ્રવેશ કરે છે ને ત્યારબાદ બહારની ઓસરીમાં એટલે કે લોબીમાં જ્યારે પ્રાર્થના સભામાં બેઠા હોય છે ને અચાનક જે જર્જરિત હાલતમાં ઓરડાઓ હતા તેમાંથી સિમેન્ટના પોપડાઓ નીચે ખરે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ ઘાયલ થાય છે. હવે સ્થિતિ એટલા માટે ગંભીર છે કે દોડાદોડી થઈ જાય છે, તમામ વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવે છે, જેમાં દસ થી બાર વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમને ઈજા પહોંચે છે. ત્રણ થી ચાર વિદ્યાર્થીઓને વધારે ઈજા થવાના કારણે ખાનગી હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવે છે. વાલીઓ પણ દોડાદોડી ત્યાં પહોંચી આવે છે. પંચાયતના કારોબારી ચેરમેન, સરપંચ સહિતના સભ્યો પણ ત્યાં પહોંચી જાય છે. હવે ઘટના જ્યારે મોટી ઘટતા અટકી ગઈ છે એટલા માટે કે નાની મોટી આ બાળકોને ઈજા થઈ. આ સમગ્ર ઘટના બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે વાસોજ ગામની શાળાના જે જર્જરિત ઓરડાઓ છે, આ ઓરડાનું સમારકામ વર્ષ બે હજાર અગિયારમાં કરવામાં આવ્યું હતું અને તેની હાલત અત્યારે જર્જરિત હોવાના કારણે રિનોવેશનની કામગીરી પણ શરૂ થવાની હતી. રિનોવેશનની ગ્રાન્ટ પણ આવી ગઈ હતી અને રિનોવેશન શરૂ કરવા માટે એજન્સીને કામ પણ સોંપી દેવામાં આવ્યું હતું, પરંતુ વર્ક ઓર્ડર અપાયો ન હતો અને તેની પહેલા જ આ ઘટના ઘટી છે. જો કે આ ઘટનામાં મોટી જાનહાનિ ટળી છે, પરંતુ કંઈ પણ થઈ શકતું હતું. એટલે જર્જરિત હાલતમાં ઓરડાઓ થયા બાદ શિક્ષણ વિભાગ દ્વારા દરખાસ્ત મંજૂર કરાયા બાદ એજન્સીઓને કામ પણ સોંપી દેવામાં આવે છે, પરંતુ સમયે કામ શરૂ કરવામાં નથી આવતું અને જેના કારણે ઘણી વખત આવી ઘટનાઓ ઘટતી હોય છે અથવા વર્ષોના વર્ષો સુધી ગ્રાન્ટ પાસ થયા બાદ પણ કામ શરૂ ન થતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો મુશ્કેલીમાં મુકાતા હોય છે અને અન્ય જગ્યાએ ભણવા માટે મજબૂર થતા હોય છે. તો શિક્ષકોને આ અંગે પૂછવામાં આવતા કંઈક એવું કારણ સામે આવ્યું હતું કે શાળાની બાજુમાં કોઈ લગ્ન પ્રસંગ હોવાના કારણે ડીજે સિસ્ટમ વાગતી હતી અને જેના વાઇબ્રેશનના કારણે આ સિમેન્ટના પોપડાઓ છતમાંથી નીચે પડ્યા. ખેર જે પણ હોય, પરંતુ જર્જરિત હાલતમાં બિલ્ડિંગ હતું અને જેના કારણે આ ઘટના ઘટી છે. અત્યારે તો વાલીઓ, શિક્ષકો અને જિલ્લા શિક્ષણ અધિકારીથી માંડી સરપંચ સહિતના તમામ અધિકારીઓ ભગવાનનો આભાર માની રહ્યા છે કે મોટી દુર્ઘટના ટળી છે, પરંતુ આવા જર્જરિત બિલ્ડિંગના કારણે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાતા હોય છે. એટલે રાજ્યમાં શિક્ષણ વિભાગ પાછળ મસમોટું બજેટ તો ફાળવવામાં આવે છે, પરંતુ જ્યાં જ્યાં જર્જરિત હાલતમાં ઓરડાઓ છે અથવા નવા ઓરડા બનાવવાની જરૂર છે કે પછી ઓરડાનું રિનોવેશન કરવાની જરૂર છે, તેની પાછળ જે ગ્રાન્ટ ફાળવી દેવાયા બાદ કામ શરૂ નથી થતું, એટલે કે વર્ક ઓર્ડર નથી અપાતા અને જેના કારણે આવી મુશ્કેલી સર્જાતી હોય છે. જે વાતની સાબિતી આપતી ઘટના ઉનાના વાસોદ ગામે ઘટી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.